તમારી હવા હોશિયારીઓ છે ને એ તમારી ખિસ્સામાં રાખજો કારણ કે જેટલા કાયદાઓ તમે ભણી ના ને એનાથી દસ ગણા કાયદાઓ આ વકીલો છે ને એ જાણે છે અને તમને કદાચ આ ભેમ લાગતો હોય તમને ખોટું લાગતું હોય ને તો સ્વતંત્રતા સંગ્રામને એકવાર યાદ કરજો લાલા લજપતરાય મોતીલાલ નહેરુ ગાંધીજી સરદાર પટેલ આ બધા વકીલો હતા ને કાયદાના જાણકાર હતા અંગ્રેજોના મોઢામાંથી આઝાદી છીનવી હતી એટલે જે બેમાનો અને ભ્રષ્ટાચારીઓ અને જે સત્તાનો દુરુપયોગ કરવાવાળા પોલીસવાળા છે એને એવું થતું હોય ગુજરાત અમારા બાપનું છે તો એ વેમ ના રાખતા કાયદા કે રીતે તમામ પ્રોસેસ અમે જાણીએ છીએ અને તમારી વિરુદ્ધ કરવામાં તો આવશે છોડવામાં નહીં આવે એની ખાસ કાળજી રાખજો અને ભવિષ્યમાં પણ કોઈને એવું લાગતું હોય કે સામાન્ય જનતા સાથે કે વકીલ સાથે અમે ગમે તેવો ભેદભાવ કરશું ગમે તેમ વર્તન કરશું ગુજરાત અમારા બાપનું છે એ રીતે અમે ગુજરાતને સુરતને ચલાવશું તો ચાલવા નહીં દઈએ આજકાલ ગુજરાતની અંદર ખાખીની ખુમમારી છે ને એ તાંડવ કરી રહી છે અને જો એ તાંડવ સામાન્ય જનતાના હિતમાં હોય તો કોઈ વાંધો નથી અવારનવાર કિસ્સાઓ બને છે જેમાં સામાન્ય જનતા હારે બરબડતાપૂર્વક વર્તન કરવામાં આવે સામાન્ય જનતા આરે ગાળી ગલોચ કરવામાં આવે સામાન્ય જનતાથી ઉપર નેક્સ્ટ સ્ટેપ જઈએ તો આજકાલ તો વકીલોને પણ કોઈ પણ પ્રકારે ટ્રીટ કરવામાં આવે છે હમણાં એક વિડીયો જોયો છે મેં જેમાં ડિંડોલી પીઆઈ એ વકીલને રાત્રિના સમયે લાત મારી અને એવું કહે છે કે તું વકીલ હોય તો શું થઈ ગયું અરે વકીલ છે સામાન્ય નાગરિક જ છે અને તમે એને રાત્રિના સમયે કદાચ એવું કીધું હશે કે તમે જતા રહ્યો તો મને વિડીયોમાં સ્પષ્ટપણે દેખાય છે કે ગાડીમાં બેસે પણ છે તમારા કહેવાથી લો એન્ડ ઓર્ડર પાલન વકીલ તો કરવાનો જ છે પરંતુ તમારો એટલો ઈગો ઇગોહર્ટ થઈ જાય છે કારણ કે સામેવાળો વ્યક્તિ છે એ વકીલ છે કે તમે ફરી વાર ગાડી તમારા પીસીઆરમાંથી ઉતરો છો ગાડીમાં જે વ્યક્તિ બેસવા જાય છે એને બોલાવો છો અને વકીલને લાત મારો છો તમારી જાતને સમજો છો શું તમે જે આ એસી ઓફિસોમાં બેસીને જલસા ઠોકો છો જે વર્દીઓ પહેરી અને સેવાના જે દંભ મારો છો ને માત્ર ખાલી એ તમામ વસ્તુઓ અમારા ટેક્સના પૈસામાંથી થાય છે એનું યાદ રાખજો તમને તો ન્યાયિક રીતે અમે જોઈ લઈશું ડિંડોલી પીઆઈ જે રીતે જોવાના છે કોર્ટમાં કે કાયદાકીય રીતે એ તમામ પ્રોસેસ કરવામાં આવશે અને ભવિષ્યમાં પણ આવા જો કોઈ પણ સત્તાનો દુરુપયોગ કરવાવાળો પીઆઈ હોય કે કોઈ પણ હોય એને છોડવામાં નહીં આવે વકીલ તરીકે અમે ખાતરી આપીએ છીએ